જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે વાઘાજી રાજપૂતની વાર્તા કરી હતી. આજે આપણે શ્રી ગુસાઈજીની સેવકની બીરબલની દીકરી જે આગ્રામાં રહે છે તેમની વાર્તા કરીએ. એ સાત્વિક ભક્ત છે. લીલામાં એનું નામ રસિક પ્રિયા છે. એ મંદોત્મતાના ભાવરૂપ છે. શ્રી ઠાકોરજીની અંતરંગ સખી છે, તેથી શ્રી ઠાકોરજીને અત્યંત પ્રિય છે. શ્રી ગુસાઈજી એકવાર આગ્રા પધારે છે. તેઓ એક વૈષ્ણવને ત્યાં ઉતરે છે. પાસે બિરબલનું ઘર છે. ઉષ્ણકાળ છે, તેથી શ્રી પ્રભુ ઝરૂખામાં બેસે છે. ત્યારે બિરબલની છોકરી ઝરૂખામાંથી તેમના દર્શન કરે છે. તેને શ્રી ગુસાઈજીનું અદ્ભુત સ્વરૂપ દેખાય છે. એને મનમાં થાય છે કે એમના સેવક થઈએ તો ઠીક. પછી તે તેના પિતાને કહે છે કે હું તો શ્રી ગુસાઈજીના શરણે જાઉં, તેમની સેવક થાઉં. બિરબલ તેમને સુખેથી કહે છે કે હા, અને પરવાનગી આપે છે. એક વેળા પૃથુપતિ બિરબલને પ્રશ્ન કરે છે કે સાહેબ કઈ રીતે મળે? બિરબલ ઘણા ઉત્તરો આપે છે, પણ એ તેમને જરાય જચતા નથી. તેઓ માનતા નથી. પછી બિરબલ ઘણા ઘણા સ્વામીઓને પૂછે છે, વૃંદાવનીઓને પૂછે છે, એ બધું તે પૃથુપતિને કહે છે, પણ એ તેમના પલ્લે પડતું નથી. આવી વાત તો હું નહીં માનું, વળી આ વાતનો ઉત્તર મને જલ્દી મળવો જોઈએ, નહીં તો તારું ધન ઘર બધું લૂંટી લઈશ, એમ તેઓને કહે છે. તેથી બિરબલને ચિંતા ઘેરી વળે છે. દીકરી તેને પૂછે છે કે બાબા, તમે આમ ગમગીન કેમ છો? બિરબલ તેને કહે છે કે તને આ વાતની શું ખબર પડે? એવો પ્રતિપ્રશ્ન કરીને રાજકાજના ઉત્તરો કઠણ હોવાનું દીકરીને કહે છે. ત્યારે દીકરી એ વાત તો સર્વથા મને કહેવી જોઈએ એમ કહે છે કે હું સમજીશ તો જવાબ આપીશ, અન્યથા નહીં આપું. ત્યારે તેને બધી વાત જણાવીને કહે છે કે પૃથ્વીપતિનો પ્રશ્ન છે કે સાહેબ કઈ રીતે મળે? મારો જવાબ તેનો માનતા નથી. પંડિત, સ્વામી, વૃંદાવની બધાને પૂછ્યું, પણ તેઓને જવાબમાં એમના ગળે ઉતરતો નથી. પૃથુપતિ કહે છે કે આ વાતનો ઉત્તર એને પ્રમાણ નહીં આપે તો એનું ઘરબાર છીનવી લઈશ, તેથી હું ચિંતાગ્રસ્ત છું. હવે કયો ઉપાય કરવો? ત્યારે દીકરી તેને કહે છે કે તમે શ્રી ગોકુળ શ્રી ગુસાઈજી પાસે ગયા હતા? ત્યારે પિતાજી કહે છે કે નહીં. તેથી દીકરી પિતાને શ્રી ગોકુળ જઈને શ્રી ગુસાઈજીને પૂછવા અને તેઓ શું ઉત્તર આપે છે તે જણાવવા કહે છે. એનો જવાબ એમના વિના મળવાનો નથી. ઈશ્વરની વાત ઈશ્વર જ જાણે, તેથી તમે સર્વથા શ્રી ગોકુળ જ જાઓ, ત્યાં જવાબ મળશે, એ વાત નિસંદેહ છે, એમ કહે છે.
એ પછી બીરબલ તરત જ નીકળે છે અને ઉત્થાપન વેળાએ શ્રી ગોકુળ આવે છે. તે શ્રી ગુસાઈજીની ખબર વૈષ્ણવો દ્વારા મેળવે છે. તેઓ તેને શ્રી પ્રભુ તો સેવામાં હોવાનું કહે છે. તેથી બીરબલ બેઠકમાં બેસી રહે છે. પછી શ્રી ગુસાઈજી સેવામાં પહોંચી બહાર પધારે છે. ત્યારે તે તેમને દંડવત કરીને વિનંતી કરે છે કે મહારાજાધિરાજ, રાજને એક વાત પૂછવી છે. આપ એકાંતમાં બેસીને સાંભળો તો હું કહું. પછી શ્રી પ્રભુ બધાને દૂર કરે છે. પછી તે બધી વાત કહે છે અને પૃથુપતિ કહે છે કે આનો ઉત્તર શું? ત્યારે શ્રી ગુસાઈજી કહે છે કે અમે અને પૃથુપતિ મળીએ ત્યારે આના ઉત્તરનો સંદેહ દૂર થાય. તેથી તેમને આ વાત સાંભળવાની આતુરતા હોય તો તેઓ મારી પાસે આવે તો હું તેમનો સંદેહ દૂર કરી દઈશ. તેથી તમે પૃથુપતિને કહો કે આવું કહ્યું છે, તમારે પ્રયોજન હોય તો તમે ત્યાં જાઓ. આમ કહેવાથી અહીં આવે તો અહીં મોકલજો, અમે ઉત્તર આપીશું. બીરબલ તેમની પાસેથી આગ્રા પાછો આવે છે અને પૃથુપતિને બધી વાત કરે છે. પછી બીરબલ ઘરે જાય છે. પૃથુપતિ વિચારે છે કે આ કામ જાહેરનું નથી, એકાંતનું છે. આમ વિચારી તે એકલો કોઈ પારખે નહીં એ રીતે એકલો જ ઘોડા પર પોતે જાતે જ જીન કરી પાછલી રાત્રે ઉઠીને સહેજ અસવારીનું બહાનું કરીને શસ્ત્ર સજ્જ થઈને નીકળે છે અને શ્રી ગોકુળ આવે છે. ત્યારે શ્રી પ્રભુ રાજભોગ ધરીને શ્રી યમુનાજી પર સ્નાન સંધ્યા કરી રહ્યા હોય છે. ત્યારે પૃથુપતિ તેમને દંડવત કરે છે. શ્રી પ્રભુ પારખી ગયા કે પૃથુપતિ આવ્યા છે. શ્રી પ્રભુ બધાને દૂર કર્યા પછી તેને પૂછે છે કે તમે કેમ કરીને શા માટે આવ્યા છો? શું પૂછવું છે પૂછો. ત્યારે તે તેને કહે છે કે સાહેબ કઈ રીતે મળે છે? શ્રી ગુસાઈજી કહે છે કે જેમ અમે અને તમે મળ્યા. પછી પોતાને ઘરે જઈ રાજા ટોડરમલને બોલાવીને કહે છે કે અમુક ઘોડો આવા પ્રકારનો ઔરંગાબાદમાં રાખો. ત્યાંના હાકમને લખો કે એનો એક માણસનો ખર્ચ અને રોજગાર બધું આપણા રાજ દરબારમાંથી મેળવે, ઘોડાનું જતન પણ કરે, એના પર એવો માણસ રહે જે ઘોડાની સાથે ચાલે. જે સમયે શ્રી પ્રભુ આજ્ઞા કરે તે સમયે સિદ્ધ કરીને રાખે, તેમની આજ્ઞામાં રહે. આમ કહીને અનેક રીતે ભય દેખાડીને કહે છે કે આ વાતમાં જરાય ચૂક થવી જોઈએ નહીં, ચૂક કરશે તો મારા જેવો બુરો કોઈ નથી, એમ કહે છે. પછી જેવું પૃથુપતિએ કહ્યું તેવું જ રાજા ટોડરમલ કહે છે. દિવસ 4 ઘડી ચડે ત્યારે ઘોડો સિદ્ધ કરી શૃંગાર કરી શ્રી યમુનાજીના કાંઠાની પાર ઘોડો લાવીને ઊભો રાખે. શ્રી ગુસાઈજી ઘરે શ્રી નવનીત પ્રિયાજીના શૃંગાર કરીને ગોપીવલ્લભ ભોગ ધરીને વસ્ત્ર પહેરી નાવમાં બેસીને પાર ઉતરીને તરત જ ઘોડા પર અસવાર થઈને શ્રીનાથ દ્વારા પધારે.
તરત જ ગોવિંદ કુંડમાં સ્નાન કરીને શ્રી ગિરિરાજજી પર પધારે. શ્રી ગોવર્ધનનાથજીના આદિ સ્વરૂપોને શૃંગાર કરી શ્રી ગોપી વલ્લભ ભોગ ધરીને શ્રી ગોવર્ધનનાથજી પરથી વિદાય થઈ શ્રી ગોકુળ પધારે. ઘોડા પરથી ઉતરીને નાવમાં બેસીને પાર ઉતરે. પછી ઘોડાને મોહનપુર લઈ જઈને બાંધવામાં આવે. દાણો ઘાસચારો બધું રાજ દરબારેથી મળે. શ્રી ગોસાઈજી બેઠકમાં બધા વસ્ત્રો ઉતારી ખવાસને આપે. પછી પોતે શ્રી ગુસાઈજી શ્રી યમુનાજીમાં સ્નાન કરીને અપરસમાં જ પધારે. શ્રી નવનીત પ્રિયાજીની આરતી કરે. પછી અનોસર કરાવીને પોતે ભોજન કરે. આમ રોજ પોતે કરે. બિરબલની દીકરીને શ્રી પ્રભુના સ્વરૂપનું આવું જ્ઞાન છે. આ વાત એના વગર કોઈ જાણતું નથી. તે શ્રી પ્રભુને પૂર્ણ પુરુષોત્તમ રૂપે જાણે છે. આ બિરબલની દીકરી શ્રી ગુસાઈજીની આવી સેવકની હતી, ભગવદી હતી. તેથી તેની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં એક કણબી શંખાવલીની માળાવાળો એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.